નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજકોટ ગૌશાળામાં એકી સાથે નેવું ગાયોના મોત થતાં આ ઘટનામાં ગૌશાળાના ખોરાક વ્યવસ્થા અને સંરક્ષણની ખામીના કારણે થઈ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. રાજકોટ જિલ્લાના ગૌપાલન અને પશુ રક્ષણની પરંપરા હંમેશા અગ્રેસર રહ્યો છે. તો અહીં અનેક ગૌશાળાઓ આવેલી છે, જેમાં હજારો ગાયોનું પાલન પોષણ અને સુરક્ષા કરવામાં આવે છે. આ ગૌશાળામાં ગાયોને આરોગ્યપૂર્ણ જીવન આપવા માટે વિવિધ પ્રયાસો કરવામાં આવે છે, જેમ કે નિયમિત તપાસ, પોષણક્ષમ ખોરાક અને વેટરનરી સેવાઓ આપવામાં આવે છે. જોકે ગાયોને આરોગ્યને લગતી કાળજી અત્યંત મહત્વની છે, કારણ કે તેમની સુરક્ષા સમાજની સાંસ્કૃતિક અને ધાર્મિક માન્યતા સાથે જોડાયેલી છે. આજે રાજકોટ જિલ્લાના કોટાળા સાંગણી પંથકમાં આવેલા એક ગૌશાળામાં આશરે નેવું ગાયોના અકાળે મોતની ઘટના બની છે, જેને સમગ્ર વિસ્તારમાં ભારે ચર્ચા અને ચિંતા પેદા કરી છે. આ ઘટના ગૌશાળાના ખોરાક વ્યવસ્થા અને સંરક્ષણની ખામીના કારણે થઈ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. તો આ ઘટના પ્રતિક્રિયા આપતા માલધારી અગ્રણી રણજીત મુંધવાએ કડક કાર્યવાહીની માંગ કરી છે. તેમણે કહ્યું છે કે આવી ઘટનામાં જવાબદાર વ્યક્તિ સામે કઠોર પગલાં લેવા જોઈએ, જેથી ભવિષ્યમાં આવી બેદરકારી ન થાય અને તેમને તંત્રને ગૌ ગૌમાતાની સુરક્ષા માટે જવાબદાર બનાવવા અપીલ કરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.